પ્રિય વૈષ્ણવો, આજે આપણે જે ધનતેરસ તરીકે ઉજવીએ છીએ, વાસ્તવમાં તે ધન્ય તેરસ છે. એ દિવસ કે જ્યારે વ્રજમાં શ્રીનાથજીના નંદ યશોદાજી પોતાના લાલના આભૂષણો ધોઈને શૃંગાર માટે તૈયાર કરે છે. કાર્તિક કૃષ્ણ ત્રયોદશીનો આ દિવસ વ્રજમાં અત્યંત મંગલમય ગણાય છે. આજે ધન ધોવત વ્રજરાની નામે અતિ મધુર કીર્તન પણ ગવાય છે, જેમાં યશોદા મૈયા પોતાના લાલના આભૂષણો ધોઈને તેમને પહેરાવવાની આનંદભરી તૈયારી કરે છે. આજે ધન્વંતરી જયંતિ પણ છે. ભગવાન શ્રી વિષ્ણુનો 17મો અવતાર, દેવોના વૈદ્ય અને આયુર્વેદના આદિ પ્રણેતા. આથી ધનતેરસને આરોગ્ય અને સમૃદ્ધિનો તહેવાર પણ કહેવાય છે. વ્રજમાં આ દિવસે ગૌવંશને સાચા ધન તરીકે માનવામાં આવે છે. શ્રી ઠાકોરજી તથા વ્રજવાસીઓ ગાયોના શૃંગાર કરે છે, તેમને પૂજે છે અને થૂલી એટલે કે ચારો ખવડાવે છે. આજથી 4 દિવસ સુધી દીપદાનનું વિશેષ મહત્વ છે, એટલે વ્રજભરમાં પ્રકાશ અને દીપાવલીનો આનંદ શરૂ થાય છે. આજે ધન્ય તેરસ એટલે કે એવો રસ જે ગોપીજનોએ પીધો, ગુરુએ આપ્યો અને ભક્તે પોતાના હૃદયમાં અનુભવ્યો, એ પ્રેમ લક્ષણા ભક્તિનો રસ એટલે ધન્ય તેરસ. અને લાલ મો મોહન ધન પાયો, જેમાં શ્રી સ્વામિનીજીએ શ્રી ઠાકોરજીને પોતાનું સર્વસ્વ ધન રૂપે પ્રાપ્ત કર્યું છે. એવો રસ આપણા માટે પણ ધન્ય બને જ્યારે આપણે પ્રભુની સેવા, સત્સંગ અને સ્મરણમાં જોડાઈએ ને ત્યારે આ ધન્ય રસનો આપણને પણ અનુભવ થાય. આજનો દિવસ લલિતાજીના ભાવની સેવા તરીકે મનાય છે. શ્રીજીને આજે હરિયાળા જરીદાર ચાકદાર વાઘા, મોરપીંછની ચંદ્રિકા તથા વનમાલાથી અલંકૃત કરવામાં આવે છે. ગાદી, તકિયા, પીછવાઈ બધું જ લાલ મખમલથી શોભાયમાન બને છે. ભોગમાં કેસરવાળી બાસુંદી, ચંદ્રકલા, રાયતો, ખીર તથા પેઠા જેવી મધુર સામગ્રીઓ આરોગાવાય છે. સંધ્યાએ દીપોના પાટ સજાવવામાં આવે છે. રંગોળી માંડીને આનંદ ઉત્સવ મનાવાય છે. એટલે આ એવો દિવસ છે કે જ્યારે આપણી અંદરનો ભાવ, ભક્તિ અને પ્રેમ એકરૂપ થઈ જાય છે. તો ચાલો આજે આપણે એ ધન્ય રસને માણીએ, પ્રભુની સેવા, સત્સંગ અને